તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર સુધીમાં પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળ્યો, કયા કયા વિસ્તારોમાં મેઘરાજા કડાકા ભડાકા સાથે તૂટી પડ્યા તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ પણ આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે, કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકાવાળો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો કેદારનાથ યાત્રા બંધ થવાને લઈને જે સમાચાર સામે આવ્યા છે તેને લઈને પણ મોટા અપડેટ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતી આવી અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મેળવવા માટે અમારી Trending Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, પાછલા દિવસોની જેમ ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાએ કહેર વર્તાવ્યો છે. હાલ મેઘરાજા ઉત્તર ગુજરાતને ગમરોળી રહ્યા છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે ત્યારે બનાસકાંઠાના અનેક તાલુકાઓમાં જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી છે. તમને જણાવી દઈએ કે બનાસકાંઠાના વડગામમાં છેલ્લા 24 કલાકમાં 8.6 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો મહેસાણાના વિજાપુરમાં પણ 6.3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. પાલનપુરમાં 6.1 અને દાંતીવાડામાં પણ 6 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. તો તાપીના ડોલવણમાં 5.63, સુરતના ઉમરપાડામાં 5.31. તો મળતી માહિતી પ્રમાણે રાજ્યના 162 તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે, જેમાં 25 તાલુકામાં છેલ્લા 24 કલાક દરમિયાન 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં 5 ઇંચ, જ્યારે વડાલીમાં 4.3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતના અનેક તાલુકાઓમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. મિત્રો, દક્ષિણ ગુજરાતના સુરતના મહુવામાં 4.37, તો આ બાજુ ડાંગના સુબીરમાં પણ 4.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જ્યારે ગુજરાતમાં હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. ખેડૂત મિત્રો, આ તો વાત થઈ આજે પડેલા છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા ભારેથી અતિભારે વરસાદના આંકડા વિશે. પરંતુ હજુ આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે, કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, તો વળી ગુજરાતના કયા જિલ્લામાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું હાલ બરાબરનું જામી ગયું છે, ત્યારે સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી કહેર વર્તાવી ચૂક્યું છે. હવે આગામી 5 દિવસ માટે હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી. તાજી અપડેટ પ્રમાણે 3 જુલાઈ 2025 એટલે કે આજથી 8 જુલાઈ 2025નો સમયગાળો ખૂબ જ ભારે રહેવાની આગાહી છે. અત્યારે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. આગામી 5 દિવસ સુધી એટલે કે 3 જુલાઈથી લઈને 8 જુલાઈ સુધી વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ, જેમાં આ 7 દિવસ દરમિયાન રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે રાહતના સમાચાર કહી શકાય કે રેડ એલર્ટ અપાયું નથી. આજે રાજ્યના 13 જિલ્લા માટે યલો એલર્ટ અપાયું છે, જેમાં અમદાવાદ, આ ઉપરાંત અમરેલી, ભાવનગર અને પાટણ, મહેસાણા, ખેડા અને આણંદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, ભરૂચ, નર્મદા અને સુરતનો સમાવેશ થાય છે, જ્યાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, આવતીકાલ એટલે કે 4 જુલાઈએ પણ દીવ અને દમણ, દાદરા નગર હવેલી માટે ભારે વરસાદની ચેતવણી છે. તમને જણાવી દઈએ કે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને નવસારી, વલસાડ, સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારો, તો મહીસાગર, દાહોદ માટે યલો એલર્ટ અપાયું છે. બાકીના તમામ જિલ્લાઓમાં વરસાદની નહિવત શક્યતા છે. 5 જુલાઈ 2025ની જો વાત કરવામાં આવે તો 5મી તારીખે પણ અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં ઓરેન્જ એલર્ટ, તો વળી વલસાડ, નવસારી, ડાંગ અને તાપી, સુરત, છોટાઉદેપુર, પંચમહાલ, સાબરકાંઠા, મહેસાણા અને બનાસકાંઠા, તો ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો વળી અરવલ્લી, મહીસાગર, દાહોદમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. બાકીના જિલ્લાઓમાં વરસાદની શક્યતા નહિવત છે. 6 જુલાઈની જો વાત કરવામાં આવે તો 6 જુલાઈના રોજ પણ સાબરકાંઠા, અરવલ્લી અને નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ, તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ અને નર્મદા, ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, પંચમહાલ, દાહોદ અને ખેડાના વિસ્તારો ઉપરાંત આણંદ, અમદાવાદ અને બોટાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, મહીસાગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા માટે ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. બાકીના જિલ્લાઓમાં વરસાદની શક્યતા નહિવત છે. તમને જણાવી દઈએ કે 7 જુલાઈના રોજ પણ નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરા નગર હવેલી માટે ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ અપાયું. તો અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત, તાપી, નર્મદા અને છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, તાપી અને ડાંગ માટે યલો એલર્ટ રહેશે. બાકીના તમામ જિલ્લામાં વરસાદની શક્યતા નહિવત છે. મિત્રો, 8મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 8મી જુલાઈ 2025થી ચોમાસું હળવું પડી જશે, જેમાં મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુર માટે ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ અપાયું છે. જ્યારે અરવલ્લી, પંચમહાલ, વડોદરા, નર્મદા, તાપી અને સુરત, નવસારી, ડાંગ અને નવસારી, તો વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અમરેલી, ભાવનગર માટે યલો એલર્ટ અપાયું છે. બાકીના તમામ જિલ્લામાં વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી. ખેડૂત મિત્રો, તમે અમારો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો? તમે કયા વિસ્તારમાં રહો છો? તમારા વિસ્તારમાં હાલ કેવો વરસાદ પડી રહ્યો છે? શું તમે પૂરનો ભોગ બની ગયા અને શું બની ગયા તો સરકાર દ્વારા તમને શું સહાય પૂરી પાડવામાં આવી તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. હવે મિત્રો, કેદારનાથની યાત્રા અસ્થાયી ધોરણે બંધ થવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે કેદારનાથ ધામની યાત્રાને ફરી એકવાર હવામાનને કારણે મુશ્કેલી વેઠવી પડી છે. ગુરુવારે ભારે વરસાદને કારણે સોનપ્રયાગ પાસે લેન્ડસ્લાઇડ થતાં રસ્તો બંધ થઈ ગયો હતો. પરિણામે યાત્રીઓ અવરજવર કરી શકે તેમ પણ નથી. પરિણામે પ્રશાસને કેદારનાથ યાત્રાને હાલ અસ્થાયી રૂપે રોકી દીધી છે. હાલ ચારધામ યાત્રા ચાલી રહી છે. શ્રદ્ધાળુઓ કેદારનાથ, યમુનોત્રીમાં શ્રદ્ધાળુઓ જઈ રહ્યા છે. ત્યારે ઉત્તરાખંડમાં વરસાદી આફતને કારણે શ્રદ્ધાળુઓ મુશ્કેલીમાં મુકાયા છે. લેન્ડસ્લાઇડ થવાને કારણે અધવચ્ચે અટવાઈ ગયા છે. ત્યારે કેદારનાથ ધામના રસ્તામાં સોનપ્રયાગ પાસે મોડી રાત્રે અચાનક કાટમાળ ધસી આવ્યો હતો. પરિણામે કેદારનાથથી આવતા 4થી વધારે શ્રદ્ધાળુઓ અટવાયા હતા. લગભગ 10 વાગ્યા સુધી તેઓ ત્યાં જ ફસાયેલા હતા. જોકે એનડીઆરએફ દ્વારા તેમને સુરક્ષિત રીતે બચાવી લેવાયા છે. મહત્વનું છે કે યમુનોત્રી હાઈવે ઉપર વાદળ ફાટવાની ઘટનાના ચોથા દિવસે સિલાઈ બેન્ડથી આગળ હવે વાહનોની અવરજવર ફરી એકવાર શરૂ થઈ શકી નથી. ત્યાં રાહદારીઓની અવરજવર સરળ છે, પરંતુ ભય હજુ પણ યથાવત છે. બુધવારે શ્યાનચટ્ટી અને જાનકી ચટ્ટી વચ્ચે ફસાયેલા લગભગ 254 મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. આ ઉપરાંત ઘટનામાં ગુમ થયેલા 7 લોકોને શોધવા માટે એનડીઆરએફ દ્વારા સ્નીફર ડોગ્સની મદદ પણ લેવામાં આવી હતી. સિલાઈ બેન્ડની નજીક વાદળ ફાટ્યું હતું અને જેને કારણે ઓજરીમાં નદી નાળામાં પૂરની સ્થિતિ જોવા મળી હતી. યમુનોત્રી હાઈવે નજીક 20થી લઈને 25 મીટરનો ભાગ વહી ગયો હતો. તો બીજી તરફ સિલાઈ બેન્ડમાં કાટમાળ અને પાણીના વહેણમાં 7 લોકો વહી જતા ગુમ થયા હોવાનું સામે આવ્યું છે.
તમને જણાવી દઈએ કે શોધવા માટે યાત્રીઓને ધામની યાત્રા પર આવેલા યાત્રીઓને સુરક્ષિત બહાર કાઢવા માટે એનડીઆરએફ, એસડીઆરએફ સહિત પોલીસ, આઈટીબીપી આ તરફથી શોધખોળ અને બચાવ અભિયાન શરૂ કરાયું છે. તંત્ર તરફથી બુધવારે પગપાળા અવરજવર કરનારા 254 યાત્રીઓને સુરક્ષિત રીતે બહાર કાઢીને વાહનો દ્વારા બડકોટ મોકલાયા છે. તો બીજી તરફ ખાદ્ય પુરવઠા વિભાગે મુસાફરો માટે વિવિધ સ્થળોએ ભોજનની વ્યવસ્થા પણ કરી આપી છે. નેશનલ હાઈવે વિભાગ શિલાબેન્ડમાં રસ્તાના સમારકામનું કામ કરી રહ્યું છે, પરંતુ ઓઝરી નજીક કઠણ ખડકો હોવાને કારણે વિભાગોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.